સિહોર મોટા ચોકમાં આવેલ શૌચાલય વારંવાર ઉભરાતી હોય છે તેને લઈને આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
મોટા ચોક વિસ્તારમાં આવેલી મૂતરણી ઉભરાય, આમાં મૂતરે તો માણસ કેવી રીતે મૂતરે? મારું નામ જયસિંહ વાઘેલા, વોર્ડ નંબર સાતમાં રહું છું, સામાજિક કાર્યકર્તા છું. મોટા ચોક વિસ્તારમાં મૂતરણી આવેલી છે, કેટલો ટાઈમથી અવારનવાર ભરાઈ જાય છે, તો આનો કોઈ દિવસ કાયમી ધોરણે હલ ન થતો. અવારનવાર રજૂઆત કરતા છતાંય તમે આ જોઈ શકો છો કેટલી ઉભરાય છે. નકરું જ આખું પાણી જે વેપારીઓ બધાને ફૂલ જેને કહેવાય ને કે હાલાકી ભોગવવી પડતી હોય છે, છતાંય કોઈ તંત્રને ધ્યાન દેતું નથી. લેખિતમાં હું રજૂઆત પણ કરું છું અને જો આગામી આ કાર્યક્રમ નહીં કરવામાં આવે, નહીં મૂતરણી સારી કરવામાં આવે, તો ગાંધી ચિંધ્યા માર્ગે પણ હું આંદોલન પણ કરવા માટે તૈયાર છીએ.